નમસ્કાર મિત્રો, આજે આપણે જે છે બટાકા અને પત્તાકોબીનું શાક ખૂબ જ ટેસ્ટી કેવી રીતે બનાવવું તેના વિશે સંપૂર્ણ માહિતી જોવાના છે. તો જે પત્તાકોબી છે તેને મોરી અને નીચવી લેશો, ત્યારબાદ બટાકા છે તેને પણ મોરી અને પ્રોપર ધોઈ અને જે પત્તાકોબી છે તેની સાથે મિક્સ કરશો. ઓકે, બંને સાથે મિક્સ થઈ જાય એટલે કે બંને જે થઈ જાય ત્યારબાદ તેમાં આપણે અલગ અલગ મસાલો નાખવાનો હોય છે. તે પહેલાં તેલ જે છે ગરમ કરવા મૂકી દઈએ, જેને કારણે મસાલા નાખી લઈએ ત્યાં તો તેલ પણ સાથે ગરમ થઈ જાય. ઓકે, તો હવે જે અલગ અલગ મસાલાઓ છે તે આપણે નાખીએ. એક તો મીઠું નાખવાનું રહેશે, તમારે જે પણ જરૂરિયાત હોય તે પ્રમાણે નાખવાનું રહેશે. તમે વધારે ખારું ખાતા તો વધારે નાખશો, ઓછું ખાતા હોય તો ઓછું નાખશો. ત્યારબાદ તેમાં જે છે મરચાંની ભૂકી અને હળદર. ઓકે, તો હળદર નાખી દેશો. ત્યારબાદ મરચાંની ભૂકી જે છે તે પણ નાખશો. ઓકે, મરચાંની ભૂકી તમારી જે રીતે જરૂરિયાત હોય, જેવું સ્પાઇસી તમે ખાતા હો એ પ્રમાણે નાખવાની રહેશે. વધારે સ્પાઇસી ખાતા વધારે નાખશો, બાકી મીડિયમ નાખવાનું રહેશે. ઓકે, ત્યારબાદ તમે જે છે આ તેલ પ્રોપર ગરમ થયું કે નહીં તે ચેક કરવા માટે જે રાઈ છે, ઓકે, તો આપણે તેમાં રાઈ નાખતા હોઈએ છીએ. ઓકે, તેલ હજી આપણે નાખી દઈએ. શું કામ થોડું જે જે છે ટોપડી છે તે પાણીવાળી હતી એટલે ગરમ થવા દીધી છે. હવે તેમાં તેલ નાખી દીધું છે. હવે તેલ થોડી વાર ગરમ થશે, ગરમ થઈ જાય પછી તેમાં રાઈના દાણા નાખી ચેક કરી કે ભાઈ ગરમ થઈ ગયું કે નહીં. ઓકે, તો હવે જોઈ શકાય છે કે તેલ ગરમ થઈ રહ્યું છે. ઓકે, તો તેલ ગરમ થઈ ગયું છે, રાઈ નાખી દીધી. ત્યારબાદ તેમાં જીરું નાખી દેશો અને ત્યારબાદ તેમાં હિંગ જે છે તે નાખી દેશો. ઓકે, ત્યારબાદ તમે અલગ અલગ જે મસાલાઓ છે આપણે જે મોર્યા હતા અને મસાલા નાખ્યા તે પણ સાથે નાખી દેશો. ત્યારબાદ તેને જે હલાવશો એટલે આ રીતે તમને જોવા મળશે. ઓકે, જોઈ શકાય છે કે જે વઘાર જે છે તે દેવાઈ ગયો છે. ઓકે, કમ્પ્લીટ આપણે જે છે થઈ ગયું છે. ઓકે, આ રીતે હલાવશો અને થોડી થોડી પાંચ દસ મિનિટ પાંચ દસ મિનિટે શાકને હલાવશો, જેને કારણે તે આ શાક જે છે ટોપિયામાં ચોંટી ન જાય. ઓકે, તે પણ ખાસ જોવું જરૂરી છે. ઓકે, તો આપ જોઈ શકો છો શાક પાકી ગયું છે. ઓકે, તો દબાવીને ચેક કરી લેવાનું, બરોબર પાકી ગયું હોય તો પાકી ગયું છે. ત્યારબાદ તેમાં જે છે ધાણા, ઓકે, તે નાખી દેશો અને પાછો એકવાર હલાવી નાખશો. તો તમારું આ જે કોબી બટાકાનું શાક ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયું છે, ખાવા માટે ખૂબ જ ટેસ્ટી છે. તો આ રીતે તમે બનાવી શકો છો. Thank you.